Mission Axiom four ને લઈને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પહોંચ્યા છે શુભાંશુ શુક્લા. આઈએસએસ પહોંચ્યા છે શુભાંશુ. આ સહિત ચાર અવકાશ યાત્રીઓ પચીસ જૂને બપોરે બાર વાગે તેઓએ ઉડાન ભરી હતી. મોટા સમાચાર આવી રહ્યા છે મિશન એક્સિયોમ ફોર ને લઈને સૌથી મોટા સમાચાર. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પહોંચ્યા છે શુભાંશુ શુક્લા. વધુ માહિતી મેળવી મારા સહયોગી હિમ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. હિમ, આ સૌથી મોટા સમાચાર અને ભારત દેશ માટે પણ ગૌરવની વાત છે કે શુભાંશુ શુક્લા આઈએસએસ પહોંચ્યા છે.
બિલકુલ હેતવી, સૌથી પહેલા વાત તો એ છે કે ભારત દેશ માટે, કારણ કે ભારતીય અવકાશ યાત્રી છે અને ભારત દેશ માટે ખૂબ જ ગર્વની આ ક્ષણ, કારણ કે અવકાશમાં ફરી એકવાર આટલા વર્ષો પછી કોઈ ભારતીય અવકાશયાત્રી પહોંચ્યા છે અને પહેલા એવા અવકાશયાત્રી છે જે આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર પહોંચ્યા છે. અઠ્યાવીસ કલાકની સફર હતી. ગઈકાલે આપણે તમામે લોન્ચિંગ જોયું હતું. ગઈકાલે લગભગ ચાર વાગ્યાની આજુબાજુ જે સવારે જે લોન્ચિંગ થયું હતું ને એમાં તમામ અવકાશયાત્રીઓ સવાર હતા, જેમાં એક હતા આપણા ભારતીય શુભાંશુ. અને ચૌદ દિવસ હવે તેઓ ત્યાં રિસર્ચ કરવાના છે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા સહિત ચારે અવકાશયાત્રીઓ છવ્વીસ જૂને ચાર વાગે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક એટલે કે આઈએસએસ પર પહોંચી ગયા છે. અઠ્યાવીસ કલાકની તેમણે મુસાફરી કરી છે અને ત્યાં જે ચૌદ દિવસની રિસર્ચ થશે એમાં ઘણું બધું જાણવા મળવાનું છે. અવકાશને લઈને, અવકાશ સાથે પૃથ્વીના કનેક્શનને લઈને તમામ વિગતો એની એના ઉપર રિસર્ચ કરવામાં આવશે. અને એટલે જ અહીંયા સૌથી સારી વાત અને ગર્વની વાત એ કે એક ભારતીય આટલા વર્ષો પછી, લગભગ એક ચાલીસ વર્ષ જેટલા સમય પછી એક ભારતીય અવકાશમાં જનારા આ બીજા એવા વ્યક્તિ છે અને આઈએસએસ સુધી પહોંચનારા પહેલા ભારતીય છે. સાથે જ એમની જોડે તમને એક રસપ્રદ વાત એ કહું હેતવી કે જે શુભાંશુ છે એમની જોડે ઇન્ડિયન ફૂડ લઈ ગયા છે અને સાથે જ બીજી ઘણી બધી એવી વસ્તુઓ જે આપણે ભારત સાથે કનેક્ટેડ હોય એ સાથે તેઓ લઈને ગયા છે. વાત અહીંયા એ છે કે નાસાનું એક્સિયમ મિશન ફોર એને સફળતા મળી અને સફળતાનો એક ભાગ હતો ભારતના શુભાંશુ શુક્લા, એટલે તમામ ભારતીયો માટે આ ગર્વની વાત છે.
બિલકુલ હિમ, આભાર વિગતો બદલ.